આપ ધારાસભ્ય Umesh Makwana એ રાજ્ય સરકાર પર પ્રહાર કરતા કહ્યું, પાંજરાપોળને મળતી સહાય ક્યાં ચાઉં થઈ ગઈ?
જે ગાયો હતી, નાના નાના વાછરડાઓ હતા, જે ઘાસચારાના અભાવે એનું મૃત્યુ થયું છે અને અમુક ગાયો જે હતી એ બીમારીના કારણે મૃત્યુ થયું છે. ત્યારે ઘણી બધી આવી પાંજરાપોળો હોય છે, ગૌશાળાઓ હોય છે કે જ્યાં ગાયોને નિભાવવા માટે જે સમયસર સહાય ચૂકવવામાં રાજ્ય સરકાર દ્વારા આવતી નથી અને જે ચૂકવવામાં આવે છે એ ખૂબ જ નહિવત છે. એટલે કે માત્ર ને માત્ર એક ગાય દીઠ કદાચ 25 રૂપિયા કરતાં પણ ઓછી સહાય ચૂકવવામાં આવે છે. એટલે કે જે સંચાલકો જે હોય છે પાંજરાપોળના કે જે ગૌશાળાના, એને ગાયોને નિભાવવા માટે ખૂબ મુશ્કેલી પડતી હોય છે. એટલે ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મેં આજે પત્ર લખ્યો છે કે મારા મત વિસ્તાર બોટાદમાં જે 40 કરતાં વધુ ગાયોના જે મૃત્યુ થયા છે એની યોગ્ય તપાસ કરવામાં આવે અને સાથોસાથ ફરી વખત અન્ય જિલ્લાઓમાં પણ આવી રીતના ભૂખમરાના કારણે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.